RAJKOTમાં દિવસે ને દિવસે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી હોય તેવું લાગી રહ્યું છે. અસામાજિક તત્વોમાં ખાખીનો કોઈ ખોફ નથી અને સાપર નજીક વેરાવળ ગામમાં એક શખ્સે લાકડીઓ વડે વાહનમાં તોડફોડ કરી અને સમગ્ર વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. શખ્સે બેફામ રીતે સ્કૂટર પર લાકડીઓ ફટકારી અને એક્ટિવાને રસ્તા પર પછાડ્યું. તો એક શખ્સને અન્ય વ્યક્તિ સાથે ઝઘડો થયો હતો. ઝઘડાનો ખાર રાખીને શખ્સે વાહન પર પોતાનો ગુસ્સો ઉતાર્યો હોવાનું સામે આવ્યું છે. તો સાપર નજીક વેરાવળમાં બે શખ્સો વચ્ચે ઝઘડો થયો હોવાનું સામે આવ્યું. અંગત અદાવતમાં લાકડીઓ વડે વાહનમાં તોડફોડ કરી. આ સાથે વધુ માહિતી માટે અમારા સંવાદદાતા ધનંજય ફોન લાઈન પર જોડાઈ ગયા છે. ધનંજય, સાપર નજીક વેરાવળમાં બે શખ્સો વચ્ચે ઝઘડો થયો અને અંગત અદાવતમાં લાકડીઓ વડે તોડફોડ કરવામાં આવી છે. શું છે સમગ્ર મામલો?
જી કૃપા, ચોક્કસથી વાત કરવામાં આવે તો RAJKOTમાં દિવસે ને દિવસે કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ છે તે કથળી હોય ને તેવું લાગી રહ્યું છે. આ તકે વાત કરીએ તો સાપર વેરાવળ નજીક ગામમાં એક શખ્સ દ્વારા જે છે લાકડી વડે જે સ્કૂટરમાં છે તે તોડફોડ કરીને આતંક મચાવ્યો હતો. સમગ્ર વીડિયો છે તે સોશિયલ મીડિયામાં હાલ વાયરલ થઈ ચૂક્યો છે. તેમજ બીજી તરફ વિડીયોમાં સ્પષ્ટતા દેખાય છે કે શખ્સ બેફામ રીતે સ્કૂટર પર લાકડી વડે ફટકારી અને એક્ટિવા રસ્તા પર પછાડ્યું અને ભારે નુકસાન પહોંચાડ્યું હતું. પ્રાથમિક વિગત પ્રમાણે કાલ રાત્રે તોડફોડ કરનાર શખ્સને અન્ય વ્યક્તિ સાથે માથાકૂટ થઈ હતી તેવું લાગે છે. માથાકૂટનો ખાર રાખીને શખ્સે વાહનો પર પોતાનો ગુસ્સો ઉતાર્યો અને એક્ટિવાને નુકસાન પહોંચાડ્યું છે. હવે જોવાનું તે રહેશે પોલીસ આ સમક્ષ કાયદાનું તે આ વ્યક્તિને છે તે કાયદાનું ભાન કરાવશે કે નહીં તેના ઉપર સમગ્ર નજર રહેશે. જી
બિલકુલ, આ ઘટનાની જાણ થતાં પોલીસ ઘટના સ્થળ પર પહોંચી, કોઈ પ્રતિક્રિયા?
હા, હાલ કોઈ સામે નથી આવ્યું, પરંતુ કાયદાનું ભાન કરાવે છે કે નહીં તે પોલીસ ઉપરનો એક બહુ મોટો સવાલ ઉભો થઈ રહ્યો છે. જી.
બિલકુલ ધનંજય, તમામ માહિતી બદલ આપનો આભાર. તો આ સાથે વીડિયો સોશિયલ મીડિયામાં પણ ભારે રીતે વાયરલ થયો છે અને સાપર નજીક વેરાવળમાં બે શખ્સો વચ્ચે અંગત અદાવતમાં ઝઘડો થયો હોવાનું સામે આવ્યું છે.